નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રસિદ્ધ યાત્રાધામ ગોપનાથ મુકામે ભાવનગર જિલ્લા સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ ભાવનગરની સાધારણ સભા અને શૈક્ષણિક સજ્જતા સેમિનાર આવતીકાલનું શિક્ષણ અને શિક્ષણની આવતીકાલ યોજાયો. ભાવનગર જિલ્લા સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ ભાવનગર દ્વારા ભાવનગર જિલ્લાની તમામ સ્વનિર્ભર શાળાના સંચાલકો માટે તળાજા તાલુકા સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના યજમાન પદે પ્રસિદ્ધ યાત્રાધામ ગોપનાથ મુકામે સાધારણ સભા સાથે શૈક્ષણિક સજ્જતા સેમિનાર આવતીકાલનું શિક્ષણ અને શિક્ષણની આવતીકાલ વિષય અંતર્ગત જિલ્લા કક્ષાનો એક શૈક્ષણિક સેમિનાર યોજાયો હતો. કાર્યક્રમ શુભારંભે મહેમાનોનું ઢોલ નગારા સાથે અને કુમકુમ તિલક કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે દિગ્વિજયસિંહ ગોહિલ, પ્રમુખ, ભાવનગર જિલ્લા ભાજપ, ગૌતમભાઈ ચૌહાણ, ધારાસભ્ય શ્રી તળાજા અને મનસુખભાઈ નાકરાણી, ફાઉન્ડેશન ટ્રસ્ટી શ્રી જ્ઞાન મંજરી વિદ્યાપીઠ ભાવનગર, તેમજ અતિથિ વિશેષ તરીકે અવિનાશભાઈ પટેલ, ઉપાધ્યક્ષ, સ્વનિર્ભર શાળા સંચાલક મહામંડળ ગુજરાત, મનહરભાઈ રાઠોડ, મહામંત્રી, સ્વનિર્ભર શાળા સંચાલક મહામંડળ ગુજરાત અને કાર્યક્રમના મુખ્ય વક્તા પરેશભાઈ ભટ્ટ અમદાવાદ ઉપરાંત જિલ્લાના ઝોનના અને તાલુકા સંગઠનના હોદ્દેદારો, ભાવનગર જિલ્લાની સ્વનિર્ભર શાળાઓના 250 કરતા વધારે સ્વનિર્ભર શાળાઓના ટ્રસ્ટીઓ અને સંચાલકો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત તમામ મહેમાનોએ પોતાના પ્રાસંગિક પ્રવચનોમાં શૈક્ષણિક અને સંગઠનલક્ષી પ્રેરક ઉદ્બોધન આપ્યું હતું. સંગઠનના પાયાના પથ્થર સમા ભાવનગર જિલ્લાના સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના હોદ્દેદારો અને ગુજરાત મહામંડળના સ્થાન પામેલા હોદ્દેદારો તેમજ ઝોન કક્ષાના હોદ્દેદારોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. ઉપરાંત તળાજા તાલુકાના ધોરણ 10 અને 12માં 100% પરિણામ લાવનાર શાળાઓ અને ધોરણ 10 અને 12 સાયન્સ, કોમર્સ, આર્ટ્સમાં સમગ્ર તળાજા તાલુકામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે આવનાર વિદ્યાર્થીઓની શાળાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે ભાવનગર જિલ્લા સ્વનિર્ભર શાળા સંચાલકના પ્રમુખ પી.કે. મોરડિયા તથા મહામંત્રી વિપુલભાઈ ચૌહાણ સહિત જિલ્લા સંગઠનના હોદ્દેદારો તેમજ યજમાન સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ તળાજા ટીમના તમામ હોદ્દેદારોએ ભારે જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન વૈભવભાઈ જોશીએ કર્યું હતું. માહિતી સંકલન જયેન્દ્ર સીપી સરવૈયા. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ.